અરવલ્લી જિલ્લામાં ધનસુરા તાલુકાના કિશોરપુરા ગામની દીકરીનું નેશનલ ક્રિકેટ એકેડમી દ્વારા સિલેક્શન કરવામાં આવ્યું છે. બેંગ્લોર ખાતે આગામી એકવીસમી એપ્રિલથી ચિન્નાસ્વામી સ્ટેડિયમ ખાતે યોજાનાર under twenty three high performance camp માટે કિશોરપુરા ગામની આયુષી ભાવિકભાઈ પટેલનું સિલેક્શન થયું હતું. આયુષી છેલ્લા પાંચ વર્ષથી સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના રાજકોટ ખાતે પ્રેક્ટિસ કરીને ડોમેસ્ટિક ક્રિકેટમાં સારું પરફોર્મન્સ કરતા નેશનલ ક્રિકેટ એકેડમીમાં રમવાનો મોકો મળ્યો છે. બેંગ્લોર ખાતે આગામી એકવીસ એપ્રિલથી પંદર મે દરમિયાન યોજાનાર under twenty three high performance camp માટે આયુષી પટેલ સિલેક્ટ થઈ છે. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના નાના એવા ગામમાંથી ક્રિકેટ પ્રત્યે રુચિ રાખી અથાગ પ્રયત્ન કરીને આયુષીએ નેશનલ લેવલે પ્રતિભા બતાવવાની સિદ્ધિ હાંસલ કરી છે. ક્રિકેટમાં ઓલરાઉન્ડર પરફોર્મન્સ દ્વારા નેશનલ ક્રિકેટ એસોસિએશનમાં સિલેક્ટ થયેલી આયુષી પટેલ જિલ્લામાંથી ક્રિકેટમાં ભવિષ્ય બનાવવા માંગતા ખેલાડીઓ માટે આશાનું કિરણ બની છે.
ક્રિકેટ રમતા દરેક ખેલાડીઓની એક ઈચ્છા હોય છે કે તેઓ નેશનલ અને જે ખાસ કરીને આઈપીએલ અને જે દેશ લેવલની જે રમતો હોય છે તેમાં રમે, પરંતુ અરવલ્લી જિલ્લાની એક દીકરી છે કે જેને એનસીએ દ્વારા લેટર મળ્યો છે અને તેને જે નેશનલ કેમ્પ છે તેમાં રમવા માટેનો અંડર ટ્વેન્ટીમાં જે મોકો મળ્યો છે. આયુષી સાથે સીધી વાતચીત કરીશું. આયુષી, પહેલાં તો ધન્યવાદ છે કે તને જે પ્રકારે અંડર ટ્વેન્ટી થ્રીમાં રમવા મળે છે, કયા પ્રકારની મહેનત હતી અને કયા પ્રકારની સિદ્ધિ મેળવી છે?
ફૂલ ડે હાર્ડવર્ક કર્યું હતું મેં છેલ્લા પાંચ વર્ષથી. ડોમેસ્ટિકમાં મારું સારું પરફોર્મન્સ રહ્યું છે લાસ્ટ યર ટ્વેન્ટી થ્રીમાં, તો તેના દ્વારા મને આગળ રમવાનો, એનસીએ રમવાનો ચાન્સ મળ્યો છે.
આયુષી, કેટલા વર્ષની મહેનત હતી? આ પરિવારનો કયા પ્રકારનો સપોર્ટ મળ્યો છે?
છેલ્લા પાંચ વર્ષથી હું સતત હાર્ડવર્ક કરું છું અને મમ્મી પપ્પા અને મારા બીજા પણ ફૂલ ફેમિલીનો ફૂલ સપોર્ટ છે કે બધી રીતે કે ફૂલ સપોર્ટ.
છેલ્લે કયા પ્રકારની મેચ રમી અને કયા પ્રકારનો જે લેટર છે એ તમને મળ્યો છે?
લાસ્ટમાં મેં under twenty three one day રમી છે, જેમાં મેં સારી એવી વિકેટ્સ મેળવી છે, જેના લીધે મને બોલિંગ ઓલરાઉન્ડર તરીકેનું પરફોર્મન્સ મારું રહ્યું છે, જેના લીધે એનસીએ રમવાનો ચાન્સ મળ્યો છે.
જિલ્લામાંથી ઘણા એવા ખેલાડીઓ છે કે જેઓ એનસીએમાં પણ રમવા માંગતા હોય છે, પરંતુ આ પ્રકારની સિદ્ધિ મળતી નથી. એવા ખેલાડીઓને કયા પ્રકારનો મેસેજ આપશો?
એ ખેલાડીને હું કહેવા માંગીશ કે તમે હાર્ડવર્ક કરતા રહો કે જ્યાં સુધી તમને પરિણામ ના મળે. એક દિવસ એવો આવશે કે તેમની હાર્ડવર્કના લીધે તમને ચાન્સ બી મળશે અને એ ચાન્સમાં તમે પ્રૂવ કરી બતાવો કે તમે ખૂબ જ સારું મહેનત કરી છે.
આયુષી, તમે એક નાના ગામમાંથી આવો છો, ગામનું નામ શું છે? અરવલ્લી જિલ્લો તો ખાસ કરી, પરંતુ જે નાના ગામડામાંથી આવતા બાળકો છે કે જે ક્રિકેટમાં પોતાનું ભાવિ ઉજ્જવળ બનાવવા માંગતા હોય છે, તો કયું ગામ છે અને બીજાને કેવી પ્રકારની સલાહ?
હું ડિસ્ટ્રિક્ટ અરવલ્લી અને ગામ છે કિશોરપુરાની વતની છું. બધા આવી રીતે નાના ગામમાંથી આવે છે, જો તે હાર્ડવર્ક કરતા રહેશે તો તેમને એક દિવસ ચાન્સ મળશે એમને પ્રૂવ કરવા માટેનો, તો તેમને હાર્ડવર્ક કરતા રહેવું જોઈએ, લાસ્ટમાં મળશે ચાન્સ.
તો આ હતી આયુષી પટેલ કે જેમનું કહેવું છે કે જે પ્રકારે તેને એનસીએમાં રમવા માટેનો જે ઓર્ડર છે તેને મળ્યો છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ઓલરાઉન્ડર તરીકેની તેને ભૂમિકા નિભાવી અને તેને જ કરીને જે આગામી દિવસોમાં છે તે એનસીએ એટલે કે નેશનલ ક્રિકેટ એકેડેમી છે તેમાં રમવા માટે એને ક્વોલિફાય કરવા છે અને આગામી દિવસોમાં તે ત્યાં પોતાનું ભાવિ છે તે ઉજ્જવળ બનાવશે. ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.